નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા કપુરાઈ પોલીસ મથકની હદમાં SMCની મોટી કાર્યવાહી સામે આવી છે, જેમાં ગણેશ ઉત્સવના તહેવાર દરમિયાન દરોડાની કામગીરીમાં SMCએ કુલ 45 લાખની કિંમતનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. વડોદરા શહેરના કપુરાઈ વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા મોટા પાયે દારૂનો દરોડો હાથ ધરવામાં આવ્યો હતો. આ દરોડામાં રૂપિયા 51,93,312ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં 8231 બોટલ્સ ભારતીય દારૂ અને એક વાહનને જપ્ત કરવામાં આવ્યું છે. આ કાર્યવાહીમાં ચાર આરોપીઓને ફરાર દર્શાવવામાં આવ્યા છે. તારીખ 2 અને 3 સપ્ટેમ્બર 2025ના રોજ વડોદરા શહેરના કપુરાઈ ક્રોસ રોડ પાસે આવેલી વેસ્ટેરિયા હાઇટ્સ બિલ્ડિંગ નજીક SMC દ્વારા આ કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ દરોડો પ્રતિબંધ અધિનિયમ કલમ 65A, 81, 98 અને 116 હેઠળ નોંધાયો છે. કપુરાઈ પોલીસ સ્ટેશનના અધિકાર ક્ષેત્રમાં આવેલ આ કેસમાં પોલીસે રૂપિયા 44,93,312ની કિંમતની 8231 IMFL bottles અને 7 લાખની કિંમતનું એક ઇન્ટ્રા પિકઅપ વાહન જપ્ત કર્યું છે. તો ચાર વોન્ટેડ આરોપીઓની વિગત મુજબ, IMFL supply કરનાર અજાણ્યો વ્યક્તિ, ઇન્ટ્રા પિકઅપનો અજાણ્યો ડ્રાઈવર, આ જ વાહનનો માલિક. આ કેસમાં હજુ સુધી કોઈ આરોપીની ધરપકડ કરવામાં આવી નથી અને આરોપીઓને પોલીસને સોંપવામાં આવ્યા નથી. આ દરોડાનું નેતૃત્વ SMCના police sub inspector PSI RG Vasava દ્વારા કરવામાં આવ્યું હતું. તો કપુરાઈ પોલીસ સ્ટેશન દ્વારા આ મામલે વધુ તપાસ ચાલુ છે. વોન્ટેડ આરોપીની શોધખોળ માટે પોલીસે ટીમો ગોઠવી છે અને આ ગેરકાયદે દારૂની હેરાફેરીના નેટવર્કને ખુલ્લું પાડવા માટે તપાસ તેજ કરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter પર.